નમસ્કાર દર્શક મિત્રો, ડીએચબીકે ગ્રુપ ઓફ સ્કૂલ અને GSTVના સંયુક્ત ઉપક્રમે પ્રસારિત પાસ થવાનું પંચામૃતમાં હું ખુશ્બુ રાજપૂત આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જેમ કે આપણે સૌ જાણીએ જ છીએ કે ધોરણ 12 સાયન્સ સેમેસ્ટર 4ની એક્ઝામ આવતા મહિનેથી શરૂ થવાની છે, જેના ખૂબ જ ઓછા દિવસ બાકી રહ્યા છે. તો એની અંદર તમને મદદરૂપ થાય એવા બે પ્રકરણની આપણે આજે ચર્ચા કરવાના છીએ. પહેલું પ્રકરણ છે અનુવાંશિકતા અને ભિન્નતા, જેનું ગુણભાર છે 12. એમાંથી બોર્ડના પ્રશ્નપત્ર પ્રમાણે પાર્ટ એમાં હેતુલક્ષી પ્રકારના પ્રશ્નો અને પાર્ટ બીમાં 2 ગુણ, 3 ગુણ અને 4 ગુણ પ્રકારના પ્રશ્નો પૂછી શકાય છે. જેમાંથી પૂછાતા બે મહત્વના પ્રશ્નોની આજે આપણે ચર્ચા કરવાના છીએ. જેમાંથી પહેલું પ્રશ્ન છે એક સંકરણનું પ્રયોગ. એક સંકરણની અંદર મેન્ડલ નામના વૈજ્ઞાનિકે વટાણાની છોડની પસંદગી કરી. એની અંદર એમને એક લક્ષણ ધ્યાનમાં રાખીને આ પ્રયોગ આપ્યો, જેનાથી આપણે એને એક સંકરણનું પ્રયોગ કહીએ છીએ. આ લક્ષણની અંદર એમને વટાણાના છોડની લંબાઈની પસંદગી કરી. લંબાઈના લક્ષણના આધારે એમને બે છોડ પસંદ કર્યા. પહેલું છોડ જે લંબાઈમાં ઊંચો હતો, જ્યારે બીજો છોડ લંબાઈમાં નીચો હતો. આ બે છોડને એમને પિતૃપેઢી તરીકે દર્શાવવામાં આવ્યું છે. હવે તમે જોઈ શકો છો જે ઊંચો છોડ છે એના માટે આપણે કેપિટલ ટી વડે દર્શાવીએ છીએ, જ્યારે નીચો છોડ છે એને આપણે સ્મોલ ટી વડે દર્શાવીએ છીએ. અહીંયા જે જનીન બંધારણ છે એ સરખું છે, એના માટે જે શબ્દ વાપરવામાં આવે છે એને કહેવાય છે સમયુગ્મી. અહીંયા પણ તમે જોઈ શકો છો જે જનીન બંધારણ છે એ સરખું છે, તો આ પણ સમયુગ્મી પ્રકારનું છે. હવે જ્યારે આ જનીન બંધારણ ધરાવતા છોડમાંથી જન્યુ નિર્માણની ક્રિયા થાય છે, તો સમયુગ્મી પ્રકારનું જનીન બંધારણ હોવાના લીધે જ્યારે જન્યુ બનશે ત્યારે એ જન્યુ પણ એક જ પ્રકારના પ્રાપ્ત થશે. તો આ કેપિટલ ટી જે છોડ છે એમાંથી જ્યારે જન્યુ બનશે એ કેપિટલ ટી હશે. એવી રીતે જે સ્મોલ ટી વાળો છોડ છે એમાંથી જ્યારે જન્યુ બનશે એ સ્મોલ ટી હશે. હવે આ બે જન્યુ વચ્ચે જ્યારે ફલનની ક્રિયા થાય છે ત્યારે કેપિટલ ટી અને સ્મોલ ટી વચ્ચે ફલન થઈ F1 પેઢીમાં જે છોડ પ્રાપ્ત થાય છે એનું જનીન બંધારણ છે કેપિટલ ટી અને સ્મોલ ટી. F1 પેઢી એટલે કે પ્રથમ સંતતિ, એને આપણે F1 પેઢી વડે દર્શાવીએ છીએ. હવે તમે ધ્યાનથી જોશો તો ઉપરનું જે જનીન બંધારણ છે એ સમયુગ્મી પ્રકારનું છે, જ્યારે નીચેનું જે જનીન બંધારણ, આ જે જનીન બંધારણ સમયુગ્મી પ્રકારનું છે, જ્યારે જે નીચેનું જનીન બંધારણ છે એ વિષમયુગ્મી પ્રકારનું છે.
ઉપરના જનીન બંધારણ પ્રમાણે આપણે બે છોડની પસંદગી કરી, એક ઊંચો અને એક નીચો. પણ જ્યારે આપણને F1 પેઢીમાં જે છોડ પ્રાપ્ત થાય છે એ માત્ર એક જ લક્ષણ ધરાવે છે, એ છે ઊંચો. તો એના પરથી સાબિત એ થાય છે કે આપણે જે બે છોડની પસંદગી કરી, કેપિટલ ટી અને સ્મોલ ટી, જેમાંથી જે કેપિટલ ટી વાળો છોડ છે એ પ્રભાવી છે. પ્રભાવી એટલે કે એ પોતાના લક્ષણોને સમયુગ્મી, સમયુગ્મી એટલે કે સરખા જનીન ધરાવતા હોય, અને વિષમયુગ્મી એટલે કે કેપિટલ ટી અને સ્મોલ ટી બેઉ અવસ્થામાં પોતાની જાતને શું કરે છે? અભિવ્યક્ત કરે છે. અને એનાથી આપણને F1 પેઢીમાં જે છોડ પ્રાપ્ત થાય છે એ કેવા છે? ઊંચા. જ્યારે જે બીજો જ પિતૃ છે એ પોતાનું લક્ષણ અભિવ્યક્ત કરી શકતું નથી. એ માત્ર પોતાનું લક્ષણ ક્યારે અભિવ્યક્ત કરી શકે છે? જ્યારે એ સમયુગ્મી પરિસ્થિતિમાં હશે ત્યારે. એટલે જ આપણને F1 પેઢીમાં માત્ર ઊંચા જ છોડ પ્રાપ્ત થાય છે. હવે F1 પેઢીમાં જે છોડ આપણને પ્રાપ્ત થયા એ બે છોડ વચ્ચે સ્વફલનની ક્રિયા કરાવવામાં આવે છે. તો જ્યારે તમે આ લખો ત્યારે સ્વફલન લખવું ખૂબ જ જરૂરી છે, કારણ કે સ્વફલન એટલે કે સરખું જનીન બંધારણ. જોઈ શકો છો તમે અહીંયા કેપિટલ ટી અને સ્મોલ ટી અને એના જ જેવો જનીન બંધારણ ધરાવતો કેપિટલ ટી અને સ્મોલ ટી, બે છોડ વચ્ચે ફલનની ક્રિયા થાય છે. એટલે અહીંયા સ્વફલન લખવું ખૂબ જ જરૂરી છે. હવે F1 પેઢીમાં જે છોડ પિતૃ તરીકે લીધા એનું જનીન બંધારણ વિષમયુગ્મી પ્રકારના હોવાના લીધે આપણને જ્યારે જન્યુ પ્રાપ્ત થાય છે એ પણ કેટલા પ્રકારના હશે? બે પ્રકારના. તો જે પહેલું છોડ છે એને આપણે નર તરીકે અને બીજું જો છોડ છે એને આપણે માદા તરીકે દર્શાવીએ છીએ. હવે જે પહેલું છોડ છે એમાંથી જ્યારે જન્યુ નિર્માણની ક્રિયા થાય છે ત્યારે બે જન્યુ બનશે, એક કેપિટલ ટી અને સ્મોલ ટી. એવી રીતે જે બીજો છોડ છે જેનું જનીન બંધારણ આના જેવો જ છે, એમાંથી પણ જ્યારે જન્યુ બનશે એ પણ બે પ્રકારના થશે, એક કેપિટલ ટી અને સ્મોલ ટી. હવે આ જન્યુ વચ્ચે જ્યારે ફલનની ક્રિયા થશે અને જે પરિણામ આપણને મળવાના છે એની હવે આપણે ચર્ચા કરીશું. તો હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે લખો ત્યારે અહીંયા ખૂબ જ કાળજીથી લખજો, કેમ કે અમુક ટાઈમે આપણે આ લખવામાં ભૂલો કરીએ છીએ. તો સૌથી પહેલું જે આ કેપિટલ ટી છે એ સૌપ્રથમ જે બીજો પિત્ર છે એના કેપિટલ ટી સાથે ફલન કરશે. તમે જોઈ શકો છો કે આ લાઈન આની સાથે ભેગી થાય છે, મતલબ કે આ કેપિટલ ટી આ કેપિટલ ટી સાથે ફલન કરે છે અને બેઉ પ્રભાવી જનીન હોવાના લીધે, ધ્યાન રાખજો મિત્રો કે અહીંયા બેઉ પ્રભાવી છે. પ્રભાવી એટલે કે છોડ આપણને કેવો મળશે? ઊંચો. હવે આપણે બીજા છોડની વાત કરીએ તો આની અંદર તમે જોઈ શકો છો કે આ કેપિટલ ટી બીજા છોડના જે જન્યુ છે સ્મોલ ટી એની સાથે ફલનની ક્રિયા કરે છે. અહીંયા જનીન બંધારણ જોશો તો ત્યારે આ પહેલાનું જનીન બંધારણ જેવું નથી, પણ કેવો છે કે પ્રભાવી અને પ્રચ્છન્ન બેઉ જનીન હાજર છે, પણ માત્ર પ્રભાવી જનીન પોતાનું લક્ષણ અભિવ્યક્ત કરશે અને આપણને જે છોડ પ્રાપ્ત થશે એ પણ લંબાઈમાં કેવા હશે? ઊંચા. હવે બીજાની વાત કરીએ તો આ સ્મોલ ટી જે છે એ કેપિટલ ટી સાથે ફલનની ક્રિયા કરે ત્યારે જનીન બંધારણ જે છે એ વિષમયુગ્મી હોવા છતાં પણ પ્રભાવી લક્ષણના લીધે લંબાઈ છોડ આપણને ઊંચા પ્રાપ્ત થશે. હવે આપણે ધ્યાનથી તમે જોશો તો આ જે કેપિટલ ટી છે બેઉ પ્રભાવી છે એટલે ઊંચા, કેપિટલ ટી સ્મોલ ટી છે એટલે ઊંચા કેમ કે પ્રભાવી જનીન હાજર છે, કેપિટલ ટી સ્મોલ ટી કેમ કે પ્રભાવી જનીન હાજર છે. પણ હવે જે ચોથો છોડ આપણને પ્રાપ્ત થાય છે એ ઊંચો નથી, એ કેવો છે? નીચો. તમે જોઈ શકો છો કે અહીંયા બેઉ પ્રચ્છન્ન જનીન હાજર છે, તો એ પોતાનું લક્ષણને અભિવ્યક્ત કરશે અને લંબાઈમાં કેવો પ્રાપ્ત થશે? નીચો. તો આજે આપણે ચાર છોડની ચર્ચા કરી, એમાંથી ચારમાંથી ત્રણ છોડ આપણને ઊંચા મળે છે, જ્યારે એક છોડ આપણને નીચું મળે છે. તો એનું સ્વરૂપ પ્રમાણ જે છે એ 3:1, 3 એટલે કે ત્રણ છોડ ઊંચા અને 1 એટલે કે નીચા. તો જ્યારે તમે આ પ્રશ્ન લખો ત્યારે એક સંકરણની વ્યાખ્યા લખવી ખૂબ જ જરૂરી છે. એના પછી તમે પિતૃ પેઢીને પી વડે દર્શાવો એ દર્શાવવું પણ ખૂબ જ જરૂરી છે. એના પછી જન્યુ લખવું પણ જરૂરી છે અને છેલ્લે F1 પેઢી જે છે એને તમે F1 વડે દર્શાવજો અને જે બીજી પેઢી પ્રાપ્ત થાય છે એને તમે F2 વડે દર્શાવજો અને છેલ્લે સ્વરૂપ પ્રમાણ 3:1 લખવાનું રહેશે. હવે આપણે મેન્ડલ દ્વારા આપેલ બીજા પ્રયોગની ચર્ચા કરશું, જેની અંદર બીજો પ્રયોગ જે છે એમાં એમને બે જનીનોનું વારસાગમન, એટલે કે એક સંકરણમાં માત્ર આપણે એક જ લક્ષણની વાત કરી, પણ હવે આપણે બે લક્ષણોની વાત કરવાના છે. એની અંદર મેન્ડલે પ્રકાંડની લંબાઈ લીધી હતી, અહીંયા વટાણાના બીજ, બરાબર? તો બીજના રંગ અને આકાર, રંગ અને આકારના આધારે એમને બે છોડની પસંદગી કરી. પહેલો જે છોડ લીધો એનો આકાર ગોળ અને કલર પીળો, જ્યારે એનો વિરોધાભાસી લક્ષણ ધરાવતો જે છોડ હતો એની અંદર જે આકાર હતો એ ખરબચડો અને રંગ લીલો. જે ગોળ સપાટીવાળો બીજ છે એને આપણે કેપિટલ આર વડે દર્શાવીએ છીએ અને જે પીળો રંગ છે એને આપણે કેપિટલ વાય વડે દર્શાવીએ છીએ. એના જ રીતે જે ખરબચડો છે એને આપણે સ્મોલ આર વડે દર્શાવીએ છીએ અને જે લીલો છે એને સ્મોલ વાય વડે દર્શાવીએ છીએ. તો હવે એક વસ્તુ અહીંયા તમે ધ્યાન રાખજો કે જ્યારે તમે પ્રભાવી જનીનને દર્શાવો એને મોટી લિપિમાં દર્શાવવાનું રહેશે, જ્યારે તમે પ્રચ્છન્ન જનીનને દર્શાવો એને તમે નાની લિપિમાં દર્શાવવાનું રહેશે. હવે આની અંદરથી જન્યુ નિર્માણની ક્રિયા થશે. સમયુગ્મી પ્રકારનું જનીન બંધારણ હોવાના લીધે જન્યુ પણ એક જ પ્રકારના પ્રાપ્ત થશે. અહીંયા પણ સમયુગ્મી પ્રકારના હોવાના લીધે જન્યુ એક જ પ્રકારનું પ્રાપ્ત થશે. આ બે જન્યુ વચ્ચે જ્યારે ફલનની ક્રિયા થાય છે ત્યારે F1 પેઢીમાં બેઉ પ્રભાવી લક્ષણો આવવાના લીધે આપણને જે છોડ પ્રાપ્ત થશે એનું આકાર ગોળ અને પીળો મળે છે. હવે ફરીથી F1 પેઢીની અંદર જે છોડ પ્રાપ્ત થયા એમની વચ્ચે ફલનની ક્રિયા થશે અને ટોટલ આપણને 16 છોડ પ્રાપ્ત થશે, જેમાંથી 9 છોડ એવા છે જે ગોળ અને પીળા મળશે, જે તમે જોઈ શકો છો 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. તો એ 9 છોડ ગોળ અને પીળા છે, જ્યારે 3, 1, 2 અને 3 એ ગોળ અને લીલા છે, જ્યારે 1, 2, 3 આ ખરબચડા અને પીળા છે અને છેલ્લો જે છે એ ખરબચડો અને લીલો. તો જ્યારે તમે આ પ્રશ્ન અટેન્ડ કરો ત્યારે આ જે ચાર્ટ છે એને તમે ખૂબ સારી રીતે તૈયાર કરશો એવી આશા સાથે આપણે લઈએ છીએ એક વિરામ. જોતા રહો pass thavanu panchamrut. વિરામ પછી ફરીથી આપનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે પ્રકરણ નંબર 9 અનુવાંશિકતાનું આણ્વીય આધાર, જેનું ગુણભાર 10 છે, એની ચર્ચા કરવાના છીએ. એની અંદર ખૂબ જ અગત્યનો પ્રશ્ન જે છે ડીએનએનું સ્વયંજનન, એ તમને વારે ઘડીએ પ્રશ્નપત્રમાં પૂછાતો હોય છે. તો જ્યારે આ પ્રશ્ન તમને લખવાનું હોય ત્યારે સૌપ્રથમ તમારે આ આકૃતિ દોરવાની હોય છે જે ડીએનએ સ્વયંજનનની છે. આકૃતિ તમારે વ્યવસ્થિત રીતે દોરવાની અને એના પછી એની અંદર જેટલા મહત્વના ઉત્સેચકો છે એના વિશે પણ લખવાનું હોય છે, જેમ કે helicase, primase, RNA primer, DNA polymerase, આ મહત્વના ઉત્સેચકો છે જે તમારે નામ નિર્દેશિત કરવાના રહેશે. એના પછી જે તમે આ બે શૃંખલાઓ જો છો એ જ્યારે તમે દોરો ત્યારે શૃંખલાનું નામ પણ લખવાનું રહેશે. જેમ કે ઉપરની જે શૃંખલા છે એને આપણે અગ્રેસર શૃંખલા, ત્યારે એ લખવું ખૂબ જ મહત્વનું છે. એવી રીતે જે નીચેની શૃંખલા તમે જોવો છો એના કરતાં થોડી જુદી પડે છે અને વચ્ચેથી તૂટેલી છે, એટલે એને આપણે વિલંબિત શૃંખલા કહીએ છીએ. તો આકૃતિ દોરતી વખતે આ નાનકડા જે મુદ્દાઓ છે એનું તમારે ધ્યાન રાખવાનું રહેશે. હવે આપણે જોઈએ છે કે ડીએનએ સ્વયંજનન એટલે શું? તો મૂળ ડીએનએમાંથી નવું ડીએનએ બનવાની જે ક્રિયા છે એને આપણે ડીએનએ સ્વયંજનન કહીએ છીએ. ડીએનએ સ્વયંજનનની જે શરૂઆત છે એક ચોક્કસ સ્થાનથી થાય છે. એ ચોક્કસ સ્થાનથી જે ડીએનએની શૃંખલા છે એ એકબીજાથી અલગ પડે છે અને જ્યારે એ અલગ પડે ત્યારે એમની વચ્ચે આ જે દેખાય છે એને હાઇડ્રોજન બંધ કહીએ છીએ. એ હાઇડ્રોજન બંધ ક્રમશઃ તૂટે છે અને આ શૃંખલા એકબીજાથી દૂર જતી રહે છે. એના પછી એક નિશ્ચિત પ્રકારના જે ઉત્સેચકો છે એ બે છે, ગાયરેઝ અને હેલિકેઝ. તો આ હેલિકેઝ ઉત્સેચક એ ચોક્કસ સ્થાને આવે છે અને શૃંખલાને બે ભાગમાં વિભાજિત કરે છે. હવે તમે જે આકાર જોવો છો એ આકાર ચીપિયા જેવું દેખાય છે, એટલે એનું બીજું નામ પણ છે સ્વયંજનન ચીપિયું. તો આ પ્રશ્ન તમને બે રીતે પૂછી શકાય છે. પહેલું છે કે ડીએનએનું સ્વયંજનન લખો. બીજું પ્રશ્ન કેવી રીતે પૂછી શકાય? તો આ ચીપિયા જેવી રચના છે એટલે એવું પણ આવી શકે છે કે ડીએનએ સ્વયંજનન ચીપિયા વિશે માહિતી આપો. એના પછી આ જે હેલિકેઝ ઉત્સેચક છે બે શૃંખલાને છૂટી પાડે છે અને ચીપિયા જેવી રચના બનાવે છે.
હવે આ જે પહેલી શૃંખલા જે તમને દેખાય છે એ પૂરક ડીએનએની છે. એ નવી શૃંખલા બનવા માટે માહિતી આપે છે. માહિતી કેવી રીતે? તો એના ઉપર આ જે દેખાય છે આ લીટીઓ એક ન્યુક્લિયોટાઇડનું ક્રમ છે અને એ ન્યુક્લિયોટાઇડનું ક્રમ નવી શૃંખલાના સંશ્લેષણ માટે માહિતી આપે છે અને એ માહિતીના આધારે નવી શૃંખલાનું નિર્માણ થાય છે. નવી શૃંખલાના નિર્માણ માટે જે ઉત્સેચક ખૂબ જ જરૂરી છે એનું નામ છે ડીએનએ પોલિમરેઝ 3. તો જ્યારે ડીએનએમાંથી ડીએનએ બને છે તો એના માટે જે ઉત્સેચક છે એ ડીએનએ પોલિમરેઝ. એટલે તમે ડીએનએ સ્વયંજનન પરથી યાદ રાખી શકો છો કે એના માટે મહત્વનો ઉત્સેચક કયો છે? DNA polymerase 3. હવે ડીએનએ પોલિમરેઝ જે ઉત્સેચક છે એ જાતે સક્રિય નહીં થતું, તો એને સક્રિય કરવા માટે એક બીજો ઉત્સેચક જરૂરી છે. એ ઉત્સેચકનું નામ છે આરએનએ પોલિમરેઝ. તો ડીએનએ સંશ્લેષણ માટે જરૂરી ઉત્સેચક છે ડીએનએ પોલિમરેઝ. એવી રીતે આરએનએ એટલે કે જે ટૂંકી શૃંખલા છે એના નિર્માણ માટે જોઈએ છે આરએનએ પોલિમરેઝ. આરએનએ પોલિમરેઝ શું કરે છે? તો એક નાનકડી શૃંખલાનું નિર્માણ કરે છે. એ નાનકડી શૃંખલાને આપણે પ્રાઇમર કહીએ છીએ. એ પ્રાઇમર જે પણ ટેમ્પલેટ ડીએનએ, આ પહેલું ડીએનએ ટેમ્પલેટ અને આ બીજું ડીએનએ ટેમ્પલેટ, એના પૂરક સ્થાને અને એક પ્રારંભિક સ્થાને જઈને જોડાઈ જાય છે. તો આરએનએ પ્રાઇમર જે છે એ ડીએનએ પોલિમરેઝને સક્રિય કરવા માટે જરૂરી છે. હવે સ્વયંજનનના આદેશના અધીન, મતલબ કે સ્વયંજનનની પ્રક્રિયાના આધારે બે શૃંખલાઓનું નિર્માણ થાય છે. આ જે પહેલી શૃંખલા જે છે એ સતત એનું નિર્માણ થાય છે. સતત નિર્માણના લીધે એને આપણે સતત શૃંખલા, બીજું જે નામ છે એનું અગ્રેસર શૃંખલા કહીએ છીએ. પણ જે બીજી શૃંખલા જે છે, જે તમે નીચેની બાજુ જોઈ શકો છો, અહીંયા સળંગ શૃંખલા છે, જ્યારે અહીંયા ટુકડા ટુકડામાં શૃંખલાનું નિર્માણ થાય છે. તો આ જે ટુકડે ટુકડેમાં જે શૃંખલાનું નિર્માણ થાય છે એને આપણે કહીએ છીએ વિલંબિત. વિલંબિત શૃંખલા એટલે જે સતત બને છે એને અગ્રેસર શૃંખલા કહીએ છીએ, જ્યારે ટુકડે ટુકડેમાં બને છે એને આપણે વિલંબિત શૃંખલા કહીએ છીએ. આ જે વિલંબિત શૃંખલા ઉપર ડીએનએ જે નાના નાના ટુકડાઓ છે એ ટુકડાઓને એક ચોક્કસ નામ વડે દર્શાવવામાં આવે છે, એ છે ઓકાઝાકી ટુકડાઓ. આ ડીએનએના ટુકડાઓ આરએનએ પોલિમરેઝ એટલે કે પ્રાઇમર સાથે જોડાઈ જાય છે અને નવી શૃંખલાનું નિર્માણ કરે છે. તો જ્યારે અગ્રેસર જે શૃંખલા છે એની અંદર માત્ર એક જ પ્રાઇમરની જરૂરત પડશે. કેમ? કેમ કે એની અંદર શૃંખલાનું નિર્માણ સતત થાય છે. પણ જે વિલંબિત શૃંખલા છે એની અંદર દરેક ટુકડા પછી એક નવું પ્રાઇમર આવશે અને નવી શૃંખલાનું નિર્માણ કરશે. હવે જે આ ટુકડે ટુકડે શૃંખલાઓ છે એ પ્રક્રિયાના અંતમાં જોડાઈ જાય છે, તો એના માટે પણ એક ઉત્સેચક જવાબદાર છે, જે છે હેલિકેસ. તો હેલિકેસ નામનો ઉત્સેચક આ બે શૃંખલાઓને ફોસ્ફોડાયસ્ટર બંધ વડે જોડી સતત શૃંખલાની અંદર રૂપાંતરિત કરી દે છે. તો જ્યારે પણ તમે આ પ્રશ્ન લખો ત્યારે એની અંદર પૂછાતા જે મહત્વના ઉત્સેચકો છે એના નામ લખવા ખૂબ જ જરૂરી છે. જેમ કે એને ચોક્કસ સ્થાનથી તોડવા માટેનું જે ઉત્સેચક છે એનું નામ છે ગાયરેસ અને હેલિગેસ. એવી રીતે ડીએનએ નિર્માણ માટે જે ઉત્સેચક જરૂરી છે એનું નામ છે ડીએનએ પોલિમરેઝ, જે શૃંખલાના નિર્માણ માટે મદદરૂપ થાય છે. એવી રીતે જે ચોથા નંબરનું ઉત્સેચક છે એ આરએનએ પોલિમરેઝ. આરએનએ પોલિમરેઝ શું કરે છે? તો પ્રક્રિયાને શરૂ કરવા માટે પ્રાઇમરનું નિર્માણ કરે છે. આ છે ચોથું ઉત્સેચક. અને જે પાંચમું ઉત્સેચક છે એ છે લીગેસ. એ શું કરે છે? તો આ જે ડીએનએના નાના નાના ટુકડાઓ છે એને ફોસ્ફોડાયસ્ટર બંધ, તમે ત્યારે હાઇડ્રોજન બંધ ના લખતા, કેમ કે જ્યારે બે ન્યુક્લિયોટાઇડ જોડાય છે ત્યારે ફોસ્ફોડાયસ્ટર બંધ અને જ્યારે બે શૃંખલા જોડાય છે ત્યારે હાઇડ્રોજન બંધ. એટલે આ જે બે ટુકડાઓ છે એ ફોસ્ફોડાયસ્ટર બંધ વડે જોડાશે અને પ્રક્રિયાની અંતમાં આપણને બે ડીએનએના અણુ પ્રાપ્ત થશે. તો હવે આપણે જે જોયું એ છે ડીએનએનું સ્વયંજનન. એની અંદર તમે આ આકૃતિ વ્યવસ્થિત રીતે દોરજો અને જેટલા પણ મુદ્દાઓ છે એને સારી રીતે તૈયાર કરજો અને આ પ્રકરણમાં જે આપણે આ પ્રશ્નની ચર્ચા કરી એ તમને પરીક્ષામાં તૈયારી કરવા માટે મદદરૂપ થશે એવી આશા સાથે હવે આપણે લઈએ છીએ એક વિરામ. જોતા રહો pass thavanu panchamrut. વિરામ પછી આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. હવે આપણે આ પ્રકરણ નંબર 8 અને 9ની ચર્ચા કરી, એની અંદર જે પ્રશ્નોની ચર્ચા કરી એના સિવાય બીજા કયા પ્રશ્નો પૂછી શકાય છે એના વિશે હવે આપણે માહિતી મેળવીશું. જેમ કે પહેલું પ્રશ્ન છે, મેન્ડલના કાર્ય વિશે સમજાવો. મેન્ડલના એક કાર્યની અંદર જે વટાણાનું છોડ છે એની વચ્ચે સ્વફલનની ક્રિયા દર્શાવી અનુવાંશિકતા અને ભિન્નતા માટેની વ્યાખ્યા આપી હતી. એના સિવાય એમને જે પિતૃ પેઢી છે એને P1 વડે દર્શાવ્યું, F1 પેઢીને જે પ્રથમ સંતતિ છે એને F1 વડે દર્શાવ્યું. એના સિવાય જે બે છોડ જે વિરોધાભાસી લક્ષણો દર્શાવે છે એની વચ્ચે પણ ફલનની ક્રિયા કરી. તો આ ચાર મુદ્દા તમે એમસીક્યુની અંદર પણ પૂછી શકાય છે અને કાર્ય વિષય તરીકે પણ પૂછી શકાય છે. એના પછી હવે આપણે જે બીજો પ્રશ્ન છે, સમજાવો કસોટી સંકરણ, એ પણ તમને 2 માર્ક્સમાં પૂછી શકાય છે. તો આ પ્રશ્નની અંદર તમારે કસોટી સંકરણની વ્યાખ્યા અને એક ઉદાહરણ દ્વારા તમે એને સમજાવી શકો છો. તો કસોટી સંકરણ એટલે શું? તો જે છોડની આપણે પસંદગી કરી છે એનું જનીન બંધારણ સમયુગ્મી પ્રકારનું છે કે વિષમયુગ્મી, એ સાબિતી માટે જે સંકરણ કરવામાં આવે છે એને આપણે કસોટી સંકરણ કહીએ છીએ. અને ઉદાહરણ તરીકે જો આપણે સમયુગ્મી પ્રકારનું છોડની પસંદગી કરીએ તો F1 પેઢીમાં બધા જ છોડ આપણને એક જેવા પ્રાપ્ત થશે અને જો વિષમયુગ્મી છોડની પસંદગી કરીએ તો F1 પેઢીની અંદર આપણને 50% જે છોડ છે એ લંબાઈમાં ઊંચા હશે, જ્યારે 50% જે છોડ મળશે એ લંબાઈમાં નીચા હશે. તો આ પણ પ્રશ્ન તમને 2 માર્ક્સમાં પૂછી શકાય છે અને એની પહેલાં તમારે વ્યાખ્યા લખવાની અને પછી એક ઉદાહરણ દ્વારા તમે એને સમજાવી શકો છો. ત્રીજું પ્રશ્ન છે પ્લિયોટ્રોપિઝમ. હમણાં સુધી આપણે જોયું કે એક લક્ષણ માટે એક જ જનીન જવાબદાર હોય છે, પણ પ્લિયોટ્રોપિઝમની અંદર એક જનીન એક કરતાં વધારે લક્ષણો માટે જવાબદાર હોય છે અને એ ઘટનાને આપણે પ્લિયોટ્રોપિઝમ કહીએ છીએ. અને એની અંદર જે જનીન જવાબદાર છે એને પ્લિયોટ્રોપિક જનીન અને એક એનું ઉદાહરણ છે સિકલ સેલ એનેમિયા. તો જ્યારે તમને આ પ્રશ્ન પ્લિયોટ્રોપિઝમ પૂછાય તો સૌપ્રથમ એની વ્યાખ્યા આપવાની, પછી એના માટે જવાબદાર જે જનીન છે એને પ્લિયોટ્રોપિક જનીન અને એક ઉદાહરણ સિકલ સેલ એનેમિયાનું તમે લખી સરળતાથી 2 ગુણ પ્રાપ્ત કરી શકો છો. એના પછી જે પ્રશ્ન છે મેન્ડલનું અનુવાંશિકતાનું નિયમ ટૂંકમાં ચર્ચો. આ પ્રશ્ન તમને 3 માર્ક્સની અંદર પૂછી શકાય છે. આ પ્રશ્નની અંદર તમને મેન્ડલ દ્વારા આપેલ બે નિયમોની ચર્ચા કરવાની છે, જેમાંથી પહેલો જે નિયમ છે એ છે પ્રભુતાનું નિયમ. પ્રભુતાનું નિયમની અંદર બે કારકોની વાત થાય છે. એક જ લક્ષણ માટે જ્યારે બે વૈકલ્પિક કારકો જવાબદાર હોય તો એમાંથી જે એક કારક પોતાના લક્ષણોને અભિવ્યક્ત કરે એને આપણે પ્રભાવી કારક કહીએ છીએ અને જે કારક પોતાનું લક્ષણ અભિવ્યક્ત ના કરે એને આપણે પ્રચ્છન્ન કારક કહીએ છીએ. તો જે પહેલું નિયમ છે એ તમારે લખવાનું છે પ્રભુતાનું નિયમ. બીજો નિયમ જે છે એને આપણે વિશ્લેષણનો નિયમ કહીએ છીએ. વિશ્લેષણના નિયમની અંદર પણ પ્રભુતાની નિયમની જેમ જ તમારે વ્યાખ્યા લખવાની છે. વિશ્લેષણના નિયમમાં જ્યારે સંકરણ કરવામાં આવે છે ત્યારે બે અલગ અલગ કારક એક જ કોષની અંદર હોવા છતાં એકબીજાને અસર કરતા નથી અને જ્યારે એમાંથી જન્યુ બને છે ત્યારે એ જન્યુની અંદર ઉતરી આવે છે અને પોતાનું લક્ષણ અભિવ્યક્ત કરે છે. તો મેન્ડલે અનુવાંશિકતાનો નિયમ માટે બે નિયમ આપ્યા હતા, જે પહેલું છે પ્રભુતાનું નિયમ અને બીજું છે વિશ્લેષણનું નિયમ. તો આ પ્રશ્ન તમને 3 માર્કમાં પૂછી શકાય છે, જે તમે આ બે નિયમો લખી ગુણ મેળવી શકો છો. અપૂર્ણ પ્રભુતાનું નિયમ. તો આની અંદર જે આપણે બે વૈકલ્પિક કારક લઈએ છીએ એમાંથી એક કારક જે છે એ પોતાનું લક્ષણ અભિવ્યક્ત કરે એટલે બધા છોડ એના જેવા જ પ્રાપ્ત થાય છે. પણ અપૂર્ણ પ્રભુતાની અંદર બે વૈકલ્પિક કારક મિશ્ર થઈને લક્ષણ આપે છે. એનું એક સારામાં સારું ઉદાહરણ છે મિરાબિલિસ જલાપા. એની અંદર બે ફૂલની પસંદગી કરવામાં આવે છે, એક છે લાલ અને બીજું છે સફેદ. પણ લાલ માટે જવાબદાર જનીન આર છે અને સફેદ માટે જવાબદાર જનીન વ્હાઇટ છે, ડબલ્યુ છે, જેને આપણે ડબલ્યુ વડે દર્શાવીએ છીએ. તો જ્યારે આ બે પુષ્પો વચ્ચે ફલનની ક્રિયા કરવામાં આવે છે એના પછી જે F1 પેઢીમાં આપણને છોડ પ્રાપ્ત થવું જોઈએ, કાં તો એ લાલ હોવું જોઈએ અથવા તો સફેદ. પણ આપણને જે F1 પેઢીમાં છોડ પ્રાપ્ત થાય છે એ ગુલાબી કલરનું હોય છે, એટલે કે બેઉ કારક મિશ્ર થઈને પોતાનું લક્ષણ અભિવ્યક્ત કરે છે, જે તમે અપૂર્ણ પ્રભુતાની અંદર સમજાઈ શકો છો. તો આ પ્રશ્ન તમને 3 માર્ક્સમાં પૂછાય છે. જ્યારે તમે આ પ્રશ્ન લખો, સૌથી પહેલાં તમારે અપૂર્ણ પ્રભુતાની વ્યાખ્યા લખવાની, એની અંદર પસંદ કરેલા બે છોડના નામ લખવાના, એના માટે જવાબદાર જે જનીનો છે એના વિશે માહિતી આપવાની અને એના પછી જે ચાર્ટ છે એ દર્શાવવાનું રહેશે. હવે આપણે જનીન વિકૃતિ. તો જનીન એટલે શું? તો રંગસૂત્ર પર આવેલ ડીએનએ અને એના ઉપરનું એક ચોક્કસ ખંડ જેને આપણે જનીન કહીએ છીએ. જનીનની અંદર જે ન્યુક્લિયોટાઇડનું ક્રમ નક્કી હોય છે, એની રચના પણ નક્કી હોય છે, પણ કોઈ પણ કારણસર એની અંદર એ રચનામાં પરિવર્તન આવે તો એ રચનાને આપણે જનીન વિકૃતિ કહીએ છીએ. અમુક ટાઈમ આ જનીન વિકૃતિ મનુષ્ય માટે સારી પણ હોય છે અને અમુક ટાઈમ એ મનુષ્ય માટે ખરાબ પણ હોઈ શકે છે. એને અનુવાંશિકતાનું એજન્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ પ્રશ્ન તમને 3 માર્ક્સમાં પૂછી શકાય છે. તો સૌપ્રથમ તમારે જનીન વિકૃતિની વ્યાખ્યા લખવાની અને એના દ્વારા પ્રાપ્ત લક્ષણો જે 5 છે એ તમારે લખવાના રહેશે. હવે જન્મજાત ચયાપચયની ખામી સમજાવો. તો આની અંદર તમારે સૌપ્રથમ જન્મજાત જે ચયાપચય છે એની અંદર જે જવાબદાર જનીન છે એનું નામ લખવાનું છે, એ છે પ્રચ્છન્ન જનીન, અને એની અંદર જે 3 મુદ્દાઓ આપણને જોવા મળે છે એ તમારે લખવાના રહેશે. હવે રંગસૂત્રીય રચનાત્મક અનિયમિતતા દૃષ્ટાંત એટલે ઉદાહરણ દ્વારા સમજાવવાની રહેશે. રંગસૂત્રીય અનિયમિતતા એટલે રંગસૂત્ર ઉપર કોઈ પણ કારણથી એની સંરચનામાં, સંખ્યામાં કે બંધારણમાં પરિવર્તન આવે તો એના લીધે જે અનિયમિતતા ઊભી થાય છે એની અંદર તમારે 4 મુદ્દાઓ લખવાના રહેશે. પહેલું છે લોપ. લોપ એટલે કે રંગસૂત્ર ઉપરનું કોઈ પણ એક ચોક્કસ ખંડ ત્યાંથી લુપ્ત થઈ જાય, એટલે કે ત્યાં રહે જ નહીં. એટલે એની અંદર જે પહેલો મુદ્દો છે એ લોપ. દ્વિકૃતિ. દ્વિકૃતિ એટલે કે કોઈ પણ ચોક્કસ ખંડ 2 વખત આવે તો એને આપણે દ્વિકૃતિ કહીએ છીએ. એના પછી છે સ્થાનાંતરણ. સ્થાનાંતરણની અંદર એ એક ચોક્કસ રંગસૂત્ર પરથી છૂટો પડી એ રંગસૂત્ર ઉપર નહીં પણ કોઈ બીજા રંગસૂત્ર ઉપર જઈને જોડાય તો એને આપણે કહીએ છીએ સ્થાનાંતરણ. તો જ્યારે તમે રંગસૂત્રીય રચનાત્મક અનિયમિતતા લખો ત્યારે એની અંદર આ મુદ્દાઓ ખાસ લખવાના અને એની અંદર આપેલ આકૃતિ પણ તમારે દોરવાની રહેશે. હવે આપણે પ્રકરણ 9ની અંદર પૂછાતા સંભવિત પ્રશ્નોની ચર્ચા કરીશું. ડીએનએ ફિંગરપ્રિન્ટિંગ. હમણાં સુધી આપણે હેન્ડ ફિંગરપ્રિન્ટિંગની વાત કરી છે, હવે આપણે ડીએનએ ફિંગરપ્રિન્ટિંગની વાત કરશું. હેન્ડ ફિંગરપ્રિન્ટિંગ જે છે એ બદલી શકાય છે, પણ ડીએનએ ફિંગરપ્રિન્ટિંગ બદલી શકાતી નથી. હવે આ ડીએનએ ફિંગરપ્રિન્ટિંગ બનાવવાની રીત તમારે જણાવવાની છે. એની અંદર 6 મુદ્દા યાદ રાખવાના રહેશે. પહેલો મુદ્દો કોષમાંથી ડીએનએ કાઢવાનું છે, એટલે કે એક ચોક્કસ પદ્ધતિ દ્વારા કોષમાંથી ડીએનએ કાઢવામાં આવે છે.
પછી એક નિશ્ચિત પ્રકારનું ઉત્સેચકનો ઉપયોગ કરી એને નાના નાના ટુકડાઓમાં વિભાજિત કરવામાં આવે છે અને નાયલોન કલા ઉપર એને પ્રસ્થાપિત કરી છેલ્લે એક્સરે કિરણ દ્વારા એનું ફિંગરપ્રિન્ટ આપણને પ્રાપ્ત થાય છે. ત્રિઅંકી સંકેતો. ત્રિઅંકી સંકેતોની અંદર તમારે જે એની પહેલા વ્યાખ્યા લખવાની રહેશે અને જે 4 ન્યુક્લિયોટાઇડ એની અંદર મદદરૂપ છે એના નામ એડેનાઇન, ગુઆનિન, થાઇમિન અને સાઇટોસિન, અને જો આરએનએ હોય તો યુરેસિલ. ટૂંકમાં સમજૂતી આપો. ટીઆરએનએ, ટીઆરએનએ એટલે કે વાહક, વાહક એટલે કે કોઈ એક ચોક્કસ વસ્તુને એક જગ્યાથી બીજી જગ્યાએ લઈ જાય એ. તો જ્યારે તમે ટીઆરએનએ લખો ત્યારે એની સૌપ્રથમ તમારે આકૃતિ દોરવાની. એની અંદર બે સ્થાન ખૂબ જ મદદરૂપ છે, એના નામ લખવા ખૂબ જ જરૂરી છે. પહેલું છે પ્રતિસંકેત, જે આમ એમઆરએનએ સાથે જોડાય છે, અને બીજું છે એમિનો એસિડનું સ્થાન, જ્યાં જઈને એમિનો એસિડ જોડાય છે. ભાષાંતર, પ્રલંબન અને સમાપ્તિ. તો જ્યારે હવે આ પ્રશ્ન જે છે એ તમને 4 માર્ક્સમાં પૂછાઈ શકાય છે અને એની અંદર તમારે પ્રલંબન અને સમાપ્તિ વિશેના જે મુદ્દાઓ છે અને આકૃતિ વ્યવસ્થિત રીતે દોરવાની હશે. જનીન સંકેતોના ગુણધર્મ, આ પ્રશ્ન તમને 3 માર્ક્સમાં પૂછી શકાય છે. એની અંદર તમારે જનીન સંકેતોના જે 6 ગુણધર્મો આપ્યા છે એ લખવાના રહેશે. ડીએનએ સ્વયંજનનની ક્રિયાવિધિ, એની અંદર તમારે પહેલા આકૃતિ દોરવાની રહેશે, સ્વયંજનનની વ્યાખ્યા અને જે પહેલા 10 મુદ્દાઓ છે એ લખવાના આવશે. અને છેલ્લે છે લેક ઓપેરોન, આ ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે એટલે તમે એને 4 માર્ક્સની અંદર એની આકૃતિ સાથે તૈયાર કરજો. આ જેટલા પ્રશ્ન આપણે જોયા એના સિવાય અમુક પ્રશ્ન પણ છે જે આની અંદર પૂછી શકાય છે, જે છે એમઆરએનું પ્રત્યાંકન. તો આ જે આપણે પ્રશ્નોની ચર્ચા કરી એને તમે ખૂબ જ સારી રીતે તૈયાર કરજો, મુદ્દેસર લખજો, જેની અંદર આકૃતિ પૂછાય એની અંદર આકૃતિ દોરજો અને જે પણ મુદ્દા છે એને પોઈન્ટ કરીને લખશો તો એ તમને ક્લિયરલી સમજણ પડશે. બોર્ડની એક્ઝામ માટે તમને ઓલ the best અને બીજા વિષય માટે જોતા રહો pass thavanu panchamrut.